બધા જય માતાજી જય દ્વારકાધીશ અને જય શ્રી રામ મિત્રો ફરી એક નવા બ્લોગ વિડીયો અંદર તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે આજ મિત્રો આઠમ ને જો વરસાદ આવે તો આપણે એમ થયું કે આપણા સબસ્ક્રાઈબર ને મિત્રો આઠમ નો વરસાદ આવે એટલે વાડીના વાડીમાં વરસાદ આવે તો આપણે ફાર્મિંગનો વિડીયો દેખાડીએ એટલે જો આપણે વિડીયો ઉતાર વાય આપણે જો મિત્રો અત્યારે રેનકોટ કર્યો એટલે કે વરસાદ નો હું કે ચડે સરદી બધી ન થાય એટલે આપણે રેનકોટ કરી લીધો હોય કારણ કે જો આપણે વાડીએ કમ્પ્લેટ આવે તો આંકર મરતી છે આંકર આપણે ખુશ છીએ અને આ મિત્રો જોવા જોઈએ મિત્રો એકદમ ઓટોમેટિક ચોરી થઈ ગઈ તમે જોવો મિત્રો સાફ કરેલી મિત્રો જડી ગઈ છે બાકી તમે જો અહીંયા આગળ તમને આળો મરચા ને બધું દેખાડો અત્યારે ચાલુ વરસાદ મિત્રો આપણો છોડો કેવો જોરદાર છે ને આળો આગળ આવો થોડો આપણા સબસ્ક્રાઈબર ને આ બધું મરચી ને બધું દેખાય જો મિત્રો ચોરી કમ્પ્લેટ ચોરી છે અત્યારે તમે જો મિત્રો લીલું સામે અત્યારે કઈ ઘટે નહીં મિત્રો તમે સોરી જો ખાલી હે ને મિત્રો જોરદાર બાકી જો અને આપણે આ મરચી દેખાડા બધી જો જો કે મિત્રો મરચી તો તમે આપડા બધા વિડિયોમાં છોટો દેતો પણ અત્યારે વરસાદની આવી લીલી મરચી નહીં જોતા હોય બાકી તમે જો કમ્પ્લીટ મિત્રો ફાલ લે અહીંયા જો મિત્રો કમ્પ્લીટ ફાલ લે પણ આ મરચીઓ આપડે ફાલ અત્યારે ખરે ને અને ઓલી દેશી મરચીમાં ખરે ફાલ ઈ ખરી જાય બાકી જે મરચી આપણે કમ્પ્લીટ છોટાયા છે તમે જો અત્યારે આમ આનો જોરદાર રિવ્યુ તમે જોવા મટિયા કેટલા સોયકા આયા મિત્રો અને આ તમે જો મિત્રો છોડવાય રે અને મિત્રો અત્યારે વર્ષા નિયમો ચાલુ છે કઈ કીધું આવો કે નજારો મિત્રો તમે જો આપણે તો કમ્પ્લીટ મિત્રો આટો માર્યું તો હાલો મિત્રો તમને આપણી બીજી મટીરીયલ રિવ્યુ દેખાડો હાલો તો વિડીયોમાં આગળ જોતા રહીજો હાલો ફટાફટ હાલો હાલો

આપડે દરેક બુડિંગમાં તમે જોતો દેશો પણ અત્યારે આમ મોસમ મારું હોય તો તમને મિત્રો દેખાડવું તમે જોવું ફાલ આપણો મિત્રો આપડે મગની સિંગુ તારી થઈ જાય એટલે વરસાદ આપણી લેવાની છે

તો મિત્રો આ રીતની કઈક મગફળી જો ચાલુ વરસાદ તમે જોવા પાણીના સાટા ઉડ્યા લીલી થઈ છે તમે જોવા પગલો ગારો બારો બધું મિત્રો મિત્રો વાતાવરણ મજા આવે તમે જો ખાલી આવો કે મિત્રો મોસમ એ તમે જોવા જોરદાર મિત્રો વરસાદ ચાલુ આ હા આમ વ્યવ તમે જો

બધા જોવા મિત્રો કેવા મિત્રો હું તમને આધારે જોતા મિત્રો આ જીસોડા નાના હતા તમને અત્યારે દેખાડું આ કેવડું મોટું મિત્રો જીસોડું થઈ ગયું અને ન થઈ જાય જો મિત્રો જીસોડા થઈ ગયા મિત્રો પડે એવું અહીંયા તમે જો મિત્રો આ જો આપણે આ કાઇલ વિડીયો દેખાડી દે એ જીસવું અત્યારે દેખાડું કેવડું મોટું હોય તો મિત્રો જીસવા ખાવ હોય તો આપણી વાડી આવતા રહીજો મફતમાં મિત્રો કઈ ઘટે નહીં મિત્રો જોતા રહીજો આ રીતો મેં પાતો હે મિત્રો તમે જો એવું નથી મિત્રો એક જ ઠેકાણ તમને બધે દેખાડવા હાલો જો મિત્રો અહીંયા ચેકાય છે તમને દેખાડવા લે આમાં હું મિત્રો આપણે જસોડા ગોતો પડે આમાં મિત્રો જેવું થાય કે મેન વસ્તુ કે આપણે આમાં જસોડા ગોતો પડે બાકી જો આ જસોડા કંપની મિત્રો થાય છે નાનલાલા નાનલાલા મિત્રો ઘણા બધા જસોડાખ્યા છે તમને જો આ બોતે ઉતરવામાં મન જો તો જસોડાતારે નીચે મિત્રો રનિંગ આતા તો લાગે કે તમને વિડિયો ઓરો ખજો નાનલાલા કેટલાખ્યા જો લાગો મિત્રો નાનલાલા હે તમે જો આયા ના તો આ મિત્રો આપણે મોટા ધરાય પણ આ જીસોડા મૂળ ગોતવા પડે મિત્રો તો મિત્રો આ રીતના ક્યાંક જીસોડા હે અને આ રીતે ક્યાંક મિત્રો આપણે વાડીમાં ક્યાંક આ રીતે વાળ્યું હે અને મિત્રો છેલ્લો સ્ટેપ બાકી રહ્યું તમને આપણું રીંગલી બધું વાયેલું હાલો મિત્રો દેખા દે પછી મિત્રો વિડીયો ના વાત પૂરો કરશું હાલો વિડીયો મોસમ જવું થઈ ગયું ચારે બાજુ મિત્રો એવું થયું હમણાં વરસાદ એવો વરસાદ હાઈ પણ મિત્રો વરસાદ ને મિત્રો હારો આવે છે

હવે મિત્રો વિડીયો નો આપડે આયા પૂરો કરશું કઈક મળશું કઈક નવા વિડીયો નવી મસ્તી આવી રહી અને અત્યારે મિત્રો ટ્રાયટ ચેડ એટલે વિડીયો નો આયાત પૂરો કરશું અને આપડી ચેનલ ઉપર ન હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી નાખજો ત્યાર લાગી બાય બાય